યુપીએલ યુનિવર્સિટી ખાતે ભરૂચ એસપી મયુર ચાવડા દ્વારા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન અને વિદ્યાર્થીઓ સાથે પરિસંવાદ યોજાયો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુપીએલ યુનિવર્સિટી ખાતે ભરૂચ એસપી મયુર ચાવડા દ્વારા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન અને વિદ્યાર્થીઓ સાથે પરિસંવાદ યોજાયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા યુપીએલ ગ્રુપના ઉપપ્રમુખ વિક્રમ શ્રોફ અને યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી ઉપસ્થિતિમાં યુપીએલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે યુનિવર્સિટીના વિદ્યાર્થી મિત્રો તથા અધ્યાપક ગણે તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. આ પ્રસંગની સાથે શ્રી મયુર ચાવડા, એસપી ભરૂચ જિલ્લા અને યુપીએલ ગ્રુપના ઉપપ્રમુખ વિક્રમ શ્રોફનો વિદ્યાર્થીઓ સાથે સાયબર સિક્યુરિટી, સોશિયલ મીડિયા અને મોબાઈલ એપનો વિવેકપૂર્ણ ઉપયોગ આ વિષય ઉપર પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદ દ્વારા યુનિવર્સિટીના પદાધિકારીઓને, અધ્યાપકગણને, કર્મચારીગણને તથા વિદ્યાર્થી મિત્રોને ઉપભોક્તા તરીકે આપણી શું જવાબદારી હોવી જોઈએ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે ખૂબ સરસ જાણકારી મળી હતી અને બધા પરિસંવાદમાં ભાગ લેવા બદલ ખુશી વ્યક્ત કરી હતી અને બંને અતિથિનો આભાર વ્યક્ત કર્યો હતો.